सूना है आंगन और सूना है मन, गुरुवर ना जाओ ये कहती है धड़कन।
અમે ખુશનસીબ છીએ કે અમને તમારા જેવા ગુરુ મળ્યા છે.
વિષય બહુ સારું ભણાવતા અને એમના પિરિયડમાં અમે બહુ મજા મસ્તી કરતા.
દ્વારેથી ઓ પંખીડા, હસતે મુખડે જાજો રે, હસતે મુખડે જાજો રે.
તમે અમને ખુશ રહેવાનું અને આત્મવિશ્વાસ રાખવાનું શીખવ્યું છે. અમે તમારી સાથે વિતાવેલા દિવસો ક્યારેય નહીં ભૂલીએ. છેલ્લે એટલું જ કહીશ, we miss you so.
એ જેમ અહીંયા છોકરાઓમાં ખૂબ ધ્યાન આપ્યું એમ ઈ સ્કૂલમાં પણ સારી એવી પ્રગતિ કરાવે એવી શુભેચ્છા સાથે આપણે બેનને વિદાય આપીએ છીએ.
सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे, हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आएंगे।